આ દીકરી લગભગ ચાર વર્ષથી માલપુર રોડ ઉપર જજીસ બંગલો સામેથી લઈ અને સહયોગ પેટ્રોલ પંપ સુધી સતત ફરતી હોય છે. એના કપડાં અસ્તવ્યસ્ત હોય છે, કપડાં બગાડેલા પણ હોય છે. ભર વરસા આવા વરસાદમાં પણ એ બાંકડા ઉપર સૂતી હોય છે. આવી દયનીય હાલતની આ દીકરી છેલ્લા ચાર વર્ષથી આ રીતે ફરતી હતી. એના મમ્મી અને ચાર કે પાંચ બહેનો છે અને પોતે પેટીયું રડે છે કામ કરીને ઘરે ઘરે. ત્યારે આજે બહુ ખરાબ હાલતમાં જોતા અશોકભાઈ જે જય અંબે આશ્રમના અને એમની ટીમ જોડે વાત થઈ, એમને રિક્વેસ્ટ કરવામાં આવી તો એમને એમની ગાડી અને એમની ટીમ આજે તાત્કાલિક મોકલી છે અને આને ત્યાં લઈ જઈ અને એની વ્યવસ્થિત ટ્રીટમેન્ટ થાય અને ફરી પાછી આ એકદમ સારી દીકરી હતી અને એને નામ એનું કાજલ છે. સાત આઠ વર્ષ પહેલાં ઘરે ઘરે કામ પણ કરવા જતી હતી, પણ કોઈ કારણસર એનું મગજ અસ્થિર થતાં આજે આવી હાલત થઈ હતી. આજે જય અંબે આશ્રમવાળા એમને લઈ જઈ રહ્યા છે.
આઠ દીકરીઓ છે અને આ એક છે તે મગજ એનું કામ નથી કરતું અને ઘેર લઈ જઈએ છે પણ ઘેર રહેતી નથી અને વારંવાર લઈ જવી પડે પણ ભાગી જાય છે. જય અંબેવાળા આશ્રમ બહારથી લેવા આવ્યા છીએ તે હું આ રજૂઆત કરું છું, એમને સોંપું છું.